ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને હું પણ મજામાં જ છું. ને આપણે આવી ગયા સૈયદ નવો નેક્સ્ટ vlog લઈને. તો તમારું બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને આપણે સવારમાં ઉઠીને નાસ્તા પાણી કરી લીધા છે અને અત્યારે હવે આપણે છે ને નાહી લીધું છે. તો જો નાહી લીધું છે, નાહીને હવે છે ને માથું ને એવું વળવાનું બાકી છે, તૈયાર થવાનું બાકી છે આજે. અને આપણે લઈ લીધું છે આપણો પર્સ ને એવું. તો હાલો હવે જાવીએ આપણે. આવી ગયા શ્રી અહીંયા અને જો હાલ્યા જ આવી છે, તમને બતાવું રસ્તો. આપણે જવાનું છે શ્રીજી, જો ઉપર બોર્ડ દેખાય ને ત્યાં જવાનું છે બુટી જોવા. આ જ છે આગળ આગળ આ આ આપણે બુટી જોવા ગયા તો આપણને ત્યાં ગમી નહીં, તો પાછા વી આવ્યા. કઈ જામે એવી નહોતી, તો ત્યાંથી પાછા વી આવ્યા છીએ. જો એને લીધું, હજી આપણું પાર્લર ખુલ્લું નથી એટલા માટે આપણે છે ને બેસું ને રેસમાં જો અહીંયા પાણી પૂરી અહીંયા બેઠા છે અને અહીંયા પાણીપુરી કા ragda puri ખાવા જાવી છે. રેસમાં દુકાન છે ને તો ત્યાં પૂછવા ગઈ છે, એને ફોનમાં કંઈક પ્રોબ્લેમ છે તો એ પૂછવા ગઈ છે અને હું અહીંયા બેઠી. ragda puri કેટલી જગ્યાએ પૂછ્યું, ક્યાંય નહોતી. અહીંયા માંડ માંડ ragda puri બને છે, તો આપણે ragda puri ખાવા આવ્યા છીએ. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. તે દિવસે આપણે આવ્યા હતા ને ત્યાં જ આવ્યા છીએ. ragda puri અહીંયા જ બને છે ને અહીંયા જ આવ્યા છીએ ખાવા. તો જો અહીંયા બધા મસાલા ને એવું બધું પડ્યું છે, બતાવું. મસાલા છે અને હમણાં ragda puri આવશે, બને છે હજી તો. લીધું જો ragda puri આવી ગઈ છે, તો હાલો તમારે ragda puri ખાવી હોય તો આવી જાઓ અને આપણે ragda puri ખાઈ લઈએ. ફાઇનલી તો આપણે ragda puri ખાઈ લીધી છે. જો તમને બતાવું, ડીશ ખાલી કરી દીધી છે અને હવે આપણે સીધા જઈ પાર્લરે જઈને સીધા તમને મળીશું. તો કન્ટિન્યુ બન્યા રહેજો ને ડીશ ખાલી ખાલી કરી દીધી છે રગડાપુરીની અને પૈસા આવે દઈ દઈએ આમાંથી લઈને.
હા, પચાસ રૂપિયા આપણે.
ચાલુ રાખ્યું,
બાકી બીજા તો પચાસ પચાસ.
બસ લે, બસ બસ બસ. બે પૂરી. તો જો પાણી પી લઈ.
ઓલી વખતે નહોતો બીજા ના વખતે.
એમાં અસર કરે.
બધી મેં મેં થઈ રીતે ઓલી વખતે રીતે.
અને આજે દુલ્હનનો મેકઅપ કરવાનો છે, તો જો ત્રણ ચાર તો સ્ટેપ મોઢે લાગી ગયા છે. રેસમાં પહેલાં કરે છે ને પછી હું કરીશ. દુલ્હનનો મેકઅપ કેવો થાય છે કેવો નહીં એ તમને બતાવીશ. હજી તો કમ્પ્લીટલી પૂરું થયું નથી, તો ધીમે ધીમે જો રેસમાં લગાવે છે ને બધું કમ્પ્લીટલી કરતી જઈશ, હું તમને બતાવીશ. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. પૂરું મેકઅપ થઈ જાય ને ચહેરા ઉપર ત્યારે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. બધો સામાન જો અહીંયા લીધો છે મેકઅપનો, મેકઅપનો, મહેંદીનું, મેં બધું આવું દોરતા હોઈએ અહીંયા. અને આ તારો મેકઅપ છે બધો એમ ને? આ બધી મેકઅપની વસ્તુ છે. મજા આવે કે નહીં આ ફોડવાની? કા જો આમ બધા ફોડી નાખ્યા છે. આ બહુ મજા આવે ફોડવાની. જો મજા આવે છે સરસ. રેસમાં જો બે હાથે ફરવા જ માંડીશ.
Time pass.
અને જો ડમી બેનને હવે હેરસ્ટાઈલનું કામ અમારે પૂરું થઈ ગયું છે, બસ હવે કમ્પ્લીટ. ત્યાંની લાઇટ નથી તો અંધારું અંધારું છે. જો ગાઈસ, આ કર્યો છે રેશમાએ મેકઅપ, દુલ્હનનો મેકઅપ કર્યો છે. ભૂત લાગુ કે કેવી લાગુ?
પેલા પહેરાવો ને હેઠળ લીધું હોય ને.
હજી મારો વારો બાકી છે ને હજી છે ને ખાલી એમના સિમ્પલ જ કર્યો છે મેકઅપ. હજી તો કાંઈ સોલી કે કાંઈ પહેર્યું નથી, એમનામ ખાલી પ્રેક્ટિસ કરવા માટે અમે આ મેકઅપ કર્યો છે. અને હું ને રેશમા બેસી, રેશમા બધું જોવે છે, બંગાહા આવવા માંડ્યા છે. એને હવારમાં ragda puri ખાઈ લીધી છે. લાવી તો જો
મસ્ત લાગે.
સરસ લાગુ છું કે કેવી લાગુ છું? અત્યારે તો જો અહીંયા બેઠા છે.
વીકો ટ્યુબ જોવે,
શું છે એ? શું છે?
ટ્યુબ છે વીકો.
ટ્યુબ તમને બતાવું છો, ટ્યુબ ખરીદી કરી છે. કો ટ્યુબ લીધી છે રેશમા, એ જો મોઢે લગાવવાની. તો જો
લગાવવાની છે, મોઢે લગાવવાની.
તો જો પાછી આપણે ચાલુ કરશું. અત્યારે તો ફિલહાલ આપણે હેરસ્ટાઈલ ને એવું આપણે બનાવશું. તો અત્યારે જો તો મેકઅપ તો હેરસ્ટાઈલ બનાવી હાલ રેશમા, બીજું હું તો હાલ ગાઈસ આપણે હેરસ્ટાઈલ બનાવી અને હેરસ્ટાઈલ બનાવીને તમને દેખાડીશ કેવી હેરસ્ટાઈલ બનાવી છે ડમીમાં.
મેકઅપ ભલે પીનું ક્યાં કાલે.
પાંચ દિવસ લગાતાર અમે હેરસ્ટાઈલ. જો આ બધી મેકઅપ આઈ શેડો આઈ શેડો કરવાની છે કા. તો જોઈ લો, બધું બ્રશ ને બધું મેકઅપનો સામાન ને બધું અહીં લઈ લીધું છે. જો આ બધું દોરીવાળી ચોટલી લઈને આપણે હેરસ્ટાઈલ બનાવી છે. જો બતાવી તમને પાછળનું લુક. લાઈટ નથી એટલે બરોબર નહીં દેખાય, પણ બનાવી છે આપણે. જો પાછળ આ રીતના કંઈક લીધું છે. પાછળ અંબોડામાં આવી હેરસ્ટાઈલ લીધી છે એના દોરીવાળી આગળ. કેવી બની છે સરસ મજાની, તો મસ્ત બનાવી છે. હાલો આમાં આમાં આપણે બીજી લઈ લઈએ. તો જો ગાઈસ, આપણે છે ને દોરીવાળીમાં આપણે બે દોરીવાળી હેરસ્ટાઈલમાં છે ને પાછળ આપણે બીજું લુક લીધું છે. જો તમને બતાવું, અંબોડાનું લુક આપણે બીજું લીધું છે ને તમને ગાઈસ કેવી મસ્ત ફૂલવાળી એવી છે હેરસ્ટાઈલ. જો તમે જોઈ લો, જો કેવી દેખાય. ડમીને ત્રાહી કરવી પડી કારણ કે અહીંયા છે ને લાઇટ નથી ને એટલે અંધારું અંધારું લાગે છે. તો જો આપણે આ હેરસ્ટાઈલ બનાવી છે, જો સરસ મજાની છે, મસ્ત દેખાય છે. તો જો તમે જોઈ લો, દોરીવાળી છે, દોરીવાળી આગળ ચોટલી ગૂંથીને પાછળ આપણે જો આવી રીતના અંબોડો લઈ લીધો છે. જો કેવો દેખાય, સરસ મજાનો મસ્ત દેખાય છે, જો સરસ છે. તો આપણે જો અહીંયા પાર્લરે આવીને આવું બધું કામ કરવાનું હોય, મેકઅપનું ને હેરસ્ટાઈલનું મહેંદીનું ને એવું બધું કરીએ આપણે. તો જો આ છે ને મસ્ત છે. રેશમા ગઈ છે નાસ્તો લેવા અને હેરસ્ટાઈલ બનાવી થોડીક, એકાદી બે હેરસ્ટાઈલ આપણે બનાવીને કોન લઈ લઈએ, પાછા થોડીક મહેંદીમાં પ્રેક્ટિસ કરી. તો આ રેશમા મેકઅપ કર્યો છે દુલ્હનનો. હજી આમાં ચોલીને એવું કાંઈ પહેર્યું નથી ને એટલે આવું લાગે છે, પણ ચોલીને એવું બધું મસ્ત પહેરવીને તો સરસ મજાનું લાગે, મસ્ત લાગે. આ તો ખાલી એમના રાખ્યું છે. અને જો અહીંયા આવું બધું કામ કરવી છે. હાલો તો કન્ટિન્યુ બન્યા રહેજો. રેશમા હમણાં વહી આવે ભાગ લઈ, શું ભાગ લઈ આવશે તમને બતાવીશ ને કન્ટિન્યુ બન્યા રહેજો. રેશમા લઈ આવીશ ભાગ, હું લઈ આવીશ તે દસ વાળા હતા. હા તો બતાવું તમને ભાગ.
ઓલા નાખી
કઈ છે?
સમક વાળી બેન દીધી આમાં નાખી.
હા આપણે લઈ. હા તો જો બે સેમ ઉમરા લઈ આવી છે અને આ છે વેફર. તો ત્રણ વસ્તુ લઈ આવી છે. તો હાલો તમારે સેમ ઉમરા ખાવા હોય તો હાલો હવે આપણે અત્યારે નાસ્તો કરી લઈએ. જો આવી ગયા સેવ મમરા. તો હાલો સેવ મમરા ખાઈ લઈએ ને તમારે ખાવા હોય તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. ભૂખ બહુ લાગી છે, આખો દિવસ તો અહીંયા હોય એટલે કાંઈ ખાવી નહીં, પણ અત્યારે અમે તો ભાગ લઈ આવ્યા છીએ. ઘેરેથી આવી એટલે ઘેરેથી નાસ્તો કરીને આવી, તો નાસ્તો કરીને આવી તો કાંઈ આપણે ચાર વાગ્યા સુધી તો રહી ન શકીએ ભૂખા, ભૂખ તો લાગે, આપણે માણસ છીએ એટલા માટે માણસ તો તો આપણને ભૂખ લાગે. તો જો અત્યારે સેવ મમરા ખાવા લઈ લીધા છે, તો હાલો આપણે સેવ મમરા ખાઈ લઈ, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. ખાવા મળી તીખા લાગે ને, તીખા લાગે છે. તો જો ગાઈઝ આપણે સાધન પર થઈ ગયા, મેકઅપ હતું એને વીખી નાખ્યું છે જો, અને પિમ્પલ એ થવા મળ્યા. અહીંયા છે, અહીંયા છે, આ જો હમ દેખાય છે અહીંયા. તો વીખી નાખ્યું છે મેકઅપ અને હવે થોડો થોડો સમય થવા માંડ્યો છે આપણે ઘર બાજુ જવાનો, પણ હજી થોડીક વાર છે. તો જો આપણે અહીંયા બેઠા છીએ અત્યારે અને હવે હેરસ્ટાઈલો ને એવું હજી લેવાનું ચાલુ જ છે, લઈ જ છીએ. આ રીતના ચોટલી ગૂંથીને લીધી છે, લઈ છે ડમીમાં. અને જો અહીંયા બેઠી છું હું તો.
મોઢું સાફ કર્યું ક્લિન્ઝરથી ને પાણીથી, અને જો ચમકે છે અહીંયા અહીંયા જરી હતી ને આંખે તો એ ચમકે છે. અને બે ત્રણ રીલ શૂટ કરી લીધી અને પછી મેકઅપ આપણે ફોટાય પાડી લીધા. મેકઅપ હેરસ્ટાઈલ બનાવવાની સ્ટાર્ટ કરી દીધી છે અને આમ રાખતો. અને આ છોકરીને જો અત્યારે મહેંદી નાખી એના હાથમાં, સરસ. મારા મેડમ જે આવી ગયા પાછા ઘેરેથી વાપસ અહીંયા, અને રેશમાં બનાવે છે હેરસ્ટાઈલ. અહીંયા આપણે ઉપર આવ્યા છીએ અગાસી ઉપર. જો તમે જોઈ લો, અહીંયા સીડી છે, અગાસી ઉપર આવ્યા છે. અને અહીંયા જો બધા એમના મકાન એવું કેવું છે બધું જો દેખાય છે. અહીંયા બધું આવું કાંઈક લોકેશન છે. જો આ અગાસી છે, અહીંયા મોટી પીપર ને એવું બધું છે, જોઈ લો તમે. અહીંયા આવ્યા હતા. હાલો હવે પાછા નીચે જવી. ઉપર જોવા આવ્યા તો કેવું બધું છે અહીંયા. જો આવી રીતના બધાય રહેવાનું અહીંયા, જો તો ખરા. તો હાલો નીચે જઈએ. બંધ કરજો, આ બધી દુકાનો બંધ છે, બંધ કરજો. સીડી ઉતરી ત્રીજા માલે ચડી ગયા હતા, પાછા જો આપણે નીચે આવી ગયા. તો કઈ લીધું જો આપણે ઘેરે જઈએ છીએ, એટલે જઈએ છીએ બજારમાંથી. કપડાં પણ એક નંબર છે રેશમા. હું ને રેશમા બે હાલ્યા જ આવી છે. હાલો કન્ટિન્યુ બની. તો અહીંયા નદી પર આવી ગયા છે ને સોડા પીવા. જો આપણે સોડા બને છે, સોડા પીવા આવી ગયા છે આપણે અહીંયા. મોઢે તો જરી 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 લાગે છે ને, મોઢ મેકઅપ કર્યું છે ને તો મોઢે જરી જરી લાગે. સોડા આવી ગઈ છે અહીંયા. તો હાલો હવે આપણે સોડા પી લઈએ. તો સોડા પી લીધી છે. સોડા પીને આપણું સ્ટેશન છે તો ત્યાં આવી જાય આવી ગયા છે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહે. તો જો બકરા આવેલા જશે અહીંયા નદી પર અમે બેઠા છીએ ને તો ત્યાં બકરા નીકળે. જો રેસમાં બકરા કેવા સરસ. જો આવેલા જશે બધા એક લાઈનમાં, જો મોર થઈ ગયા.
તો આપણે ઘેર આવી ગયા અને હવે છે ને આપણે ભૂખ લાગી છે તો થોડું ખાઈ લઈએ. હું છે તમને બતાવવા. ગાઈસ, મગનું શાક છે અને રોટલી. આપણે અત્યારે જમી લઈ. પાંચ વાગી ગયા છે ને હમણાં પાછા સાંજે થઈ ગાઈસ, ભાગ વેસાવા આવ્યું તો આપણે ભાગ લઈ લીધું છે. તો આ હા મોળા છે, આ મસાલાવાળા વાટકા છે ને આ ભૂંગળા છે મસાલાવાળા. તો આપણે જો એટલું લઈ લીધું છે. તો જો હાલો, તો જો ગાઈસ, ટમેટા અને બટેટાને સુધારી લીધા છે અને ભાત લઈ લીધા છે. તો આજે આપણે ખીચડી બનાવવાની છે બટેટાવાળી. તો જો એ લઈ લીધું છે. રસોઈ પાણીનો સમય થઈ ગયો, બટેટા સુધારી નાખ્યા છે અને અહીંયા ચા પીવાય છે રસોડાની અંદર. તો બધે ચા પીવે છે, ચા મારે પીવો. તો ગાઈસ, જમવાનો સમય થઈ ગયો છે તો આપણે જમી લઈએ. તો હાલો, જમવામાં શું છે તમને બતાવું. તો જમવામાં આપણે બનાવી નાખ્યા છે ભાત ગરમા ગરમ મસ્ત સરસ મજાના. તો હાલો, તમારે જમવું હોય તો આવો, આપણે જમી લઈએ. રોટલી ને એવું બધું બનાવેલું છે. તો મારા પપ્પા જ ફોન જોઈશ, મેરા મમ્મી છે ને વાસણ બધા લેવા ગયા છે. તો હાલો ગાઈઝ, ફાઇનલી તો ગાઈઝ આપણે વાસણ ને એવું બધું કરી નાખ્યું, જમી લીધું છે. અને ગાઈઝ, હવે અહીંયા વ્લોગને એન્ડ કરીશ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને ફૂલ સપોર્ટ કરજો ગાઈઝ. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. બધાને ગુડ નાઇટ.